અને ઘટીક બગલો હા કટ કીડન આ ઉતલે આય કે ઉતલે સા હા લે રાઈટ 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 એમ સર છે નેપા ન ન ન સર મને બાય પણ છે સેમ મેન સર આ ટાઈટ જુના ైట్ సైడ్ రైట్ అలా మాట్లాడతారంటే కొంచెం లెఫ్ట్ కొంచెం సైడ్ રાઈટ ander dosta right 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 side <tuvarimeno> રાઇટ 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 હે રાઇટ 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 કે રાઇટ કે નો રાઇટ કે રાઇટ સાહેબ રાઇટ રાઇટ હા ઓપરેટ મેં યુટિલીટી ટેક કો 10 મિનિટ માં આવતા 11 કલાક સાહેબ એટ આ ડિફરન્ટ સાઇડ પર સર આ લેફ્ટ હેન્ડ રાઇટ સાઇડ પર જંપ કરજો ફૂલ લેફ્ટ કી ફૂલ જંપ કરજો રાઇટ ઓર સાઇડ પર લે લે બાબા આટો બાબા ઇસપેની કિસકો કે રાઇટ કે રાઇટ રાઇટ પોઇન્ટ સર હા વેઇટ વેઇટ રાઇટ રાઇટ વેઇટ વેઇટ ફૂલ વાન ફૂલ રાઇટ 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 હા સર સર હા સર હા હેન્ડ મે సార్ లైలైండ్ గెలిసి ఆ సార్ సార్ કરેક્ટ હવે યે વિનય કાર કરી દે મેં આ કરી દે મેં આ